સુરતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. રાંદેરમાં 4 કલાકમાં 3 અને વરાછામાં બી ઝોનમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો, રસ્તાઓ પર પાણી ભરાયા.
સુરત શહેરના અનેક વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. શહેરમાં વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના રાંદેર ઝોન વિસ્તારમાં 4 કલાકમાં 3 ઇંચ અને વરાછા બી ઝોનમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના પગલે રસ્તાઓ પર પાણી ભરાયા છે. સિંગણપોર વિસ્તારમાં પાણી ભરાયા. સુરતમાં વરસાદી માહોલને લઈ સિંગણપુરા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. હરિદર્શન ખાડા પાસે પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને સ્કૂલે જતા વિદ્યાર્થીઓને હાલાકી પડી હતી. આપ નેતા યોગેશભાઈ જાદવાણીએ જણાવ્યું હતું કે ડભોલીના હરિદર્શનનો આ વિસ્તાર છે. માત્ર 1થી 1.5 ઇંચ વરસાદ આવે એટલે અહીં કમર સુધીના પાણી ભરાઈ જાય છે. વારંવાર સ્થાનિક ધારાસભ્ય, કોર્પોરેટર અને ઝોનના અધિકારીઓને આની રજૂઆત કરી છે, પરંતુ આ સામાન્ય સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. જ્યારે જ્યારે કમર કે ગોઠણ સુધીનું પાણી ભરાય છે એટલે અહીં નજીકમાં સ્કૂલો અને ટ્યુશન ક્લાસીસો આવેલા છે, એટલે વિદ્યાર્થીઓ દફતર ખભા પર અથવા માથા પર મૂકી જવા મજબૂર બને છે. અહીં પાણી ભરાય એટલે સ્કૂલ વાહન ચાલકો બસ બંધ થઈ જાય છે. લોકો કામ અર્થે પણ જઈ શકતા નથી. અહીં વાહનો પસાર કરે તો વાહનો પણ બંધ થઈ જાય છે. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે વર્ષોથી રજૂઆત કરી રહ્યા છે, પરંતુ કોઈ ઉકેલ આવ્યો નથી. રાજ્યમાં ચોમાસાની શરૂઆત સાથે જ દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે. તો બીજી તરફ હવામાન વિભાગની આગાહી મુજબ આજે સુરત શહેરમાં વરસાદી માહોલ છે. છેલ્લા 3 દિવસ સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. દરમિયાન મેઘરાજાએ થોડો વિરામ લીધા બાદ આજે પહેલી સવારથી જ ભારે વરસાદી માહોલ શહેરમાં જોવા મળી રહ્યો છે.